વાપી કરવડ ગામની હદમાં આવેલ પટેલ ફળિયા પાસે તળાવની બાજુમાં ભંગારિયાઓ કેમિકલ યુક્ત પદાર્થ તેમજ બાયોવેસ્ટ સળગાવી પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. અવારનવાર કરવડના આ જ વિસ્તારમાં આગ લાગવાના કે લગાવવાના કિસ્સા નોંધાયા છતાં પ્રશાસનના પેટનું પાણી પણ નથી હલતું. આજે ફરી એકવાર કરવડ ગામની હદમાં કોઈક ઈસમે વેસ્ટનો મોટો જથ્થો સળગાવી પ્રશાસનને ઓપન ચેલેન્જ આપ્યું હોય તેમાં કોઈ નવાઈની વાત નથી, કારણ કે પ્રશાસનને આવા લોકોને પકડવામાં કે દંડિત કરવામાં કોઈ જ રુચિ લાગતી નથી. કરવડ વિસ્તારમાં ભંગારના વાળા કોના આશીર્વાદ હેઠળ ધમધમી રહ્યા છે તે પણ તપાસનો વિષય છે. આજે સવારે જે આગ લાગી કે લગાવવામાં આવી તેના કાળા ધુમાડા દૂર દૂર સુધી જોવા મળ્યા, પણ તંત્રના કાળા ચશ્મામાં જાણે કંઈ જ દેખાયું ન હોય તેવું જણાય છે. ખરેખર તંત્રને તેની જાણકારી નથી હોતી કે પછી ભંગારવાળાઓ સાથે કોઈ મોટો વ્યવહાર સાચવી રહ્યા છે. તંત્રની ખામોશી ઘણા સવાલો ઊભા કરે છે અને ગામમાં રહેતા લોકો પ્રદૂષિત હવા પાણીથી પીડાય છે અને અધિકારીઓ એસીની હવા ખાય છે. અધિકારીઓએ એટલી ભરનિદ્રામાં નહીં રહેવું જોઈએ જેથી જળ, જમીન અને જંગલ નષ્ટ થઈ જાય અને હરિયાળીથી ધમતું કરવડ બંજર બની જાય. આ અહેવાલ આવ્યા પછી અધિકારીઓ નિંદ્રામાંથી ઉઠશે કે ખરી તે જોવાનું રહ્યું.